આપણે બોલે. હે આજે વાળી વાવવા જતા ખેડૂત ભાઈ પાછા રે વળ્યા.
અરે શા માટે સ્વામીનાથ?
હે દુકાન સતી મારા કોઈ દુકાન ભલે સતી મારા કોઈ વાલી વાવવા જતા ખેડૂત ભાઈ પાછા રે વળ્યા. હે આજે આના તેડવા જતા રેખાભાઈ પાછા રે વળ્યા.
ના સ્વામીનાથ,
દુકાન મળે સતી મારા કોઈ દુકાન મળે સતી મારા કોઈ આના તેડવા જતા રેખાભાઈ પાછા રે વળ્યા. હે આજે જીવન કરતા મરવું સતી મન સારું રે લાગે.
ના સ્વામીનાથ, આ વેણ તમારા મુખે નથી શોભતો મારા નાથ.
હે મારો વાલી અવતાર વાયો વાલિયો અવતાર, જીવન કરતા મરવું સતી મન સારું રે લાગે. હે આજે અજમલ કહું ને સતી તમ સાંભળો રે. હે તારી કહું મારે હૃદયની વાત કરી, રાજા નલ કરી વાત, મલક હું ને સતી તમ સાંભળો રે.
અરે હા સ્વામીનાથ, તમે કહો છો આપણે પેટના વાંજ્યા છે, પણ કઈ રીતે મારા નાથ? માટે હું કહું અને તમે સાંભળો. એ આવી રાણી રે કહું ને રાજન સાંભળો રે, કહું મારા દિલડા કેરી વાત, કહું મારા રુદિયા કેરી વાત. આવી રાણી, આવી રાણી રે કહું ને રાજન સાંભળો રે. એ આવી લાસારે લક્ષ્મી રે બને દીકરી રે, સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર. આવી રાણી, આવી રાણી રે કહું ને રાજન સાંભળો રે. આવી ત્રણા ત્રણા દીકરી રમે આંગણે રે, કહો તમ વાંજીયા કહેવાય, કહો તમ વાંજીયા કહેવાય. આવી રાણી, આવી રાણી રે કહું ને રાજન સાંભળો રે. અરે હા સ્વામીનાથ, ચંદ્રભાગા જાગી પડે એવી ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે, તો કઈ રીતે વાંજ્યા કહેવાય મારા નાથ?
હે આજે દીકરો લાભ રે તો હાદર રે.
રાજગાદી ભોગવે એવો નહીં કોઈ રાજપાટ, ભોગવે એવો નહીં કોઈ. દીકરીઓ રાજરે તો સાદર રે. અરે સતી,
હા સ્વામીનાથ.
દીકરી તો પાછા ઘરની થાપણ કહેવાય. હાથ છોડાવો તો કાલ પોત પોતાના સાથરે ચાલી જાય. જો લુલો લુગડો બાડો બોકડો રાજકુંવર હોય તો રાજા આગળ ચાલે સતી, નકર એક દિનના સમયે આ પોકરણગઢના રાજને તાળા દેવા હે સતી. અત્યારે તમે મને શિવના શરણે જવાની આજ્ઞા દો સતી.
અરે હા સ્વામીનાથ, શિવને શરણે જવું તો મારી કોઈ ના નથી, તો જાતા પહેલા એક શરત છે મારી સ્વામીનાથ.
કહો સતી.
અરે હા સ્વામીનાથ, અત્યારે આપણી દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાગી થઈ ગયા છે, તો એના લગ્ન કરાવી અને ખુશીથી કાશી વિશ્વનાથ જાઓ મારા નાથ.
ભલે સતી. અરે પ્રધાનજી,
જય મહારાજા.
આપના રાજ્યમાંથી સારામાં સારા પંડિતને બોલાવો.
જય મહારાજા. હે આજે પ્રધાન બોલાવે પંડિત આવજો રે. આજે પ્રધાન બોલાવે પંડિત આવજો રે. આવજો રે. આવજો રાજને દરબાર, આવજો પકડ ગનાર. આજે પ્રધાન બોલાવે પંડિત આવજો રે. આવજો રે.
આજ પ્રધાન બોલાવે પંડિત આવ્યા રે. આજ પ્રધાન બોલાવે પંડિત આવ્યા રે. હે મહારાજ ને દરબાર, મહારાજ ને દરબાર, આજ પ્રધાન બોલાવે પંડિત આવ્યા રે. અરે જય થાવ મહારાજા અજમલના, જય થાવ. અરે પ્રધાનજી, એટલે અહીં સુધી બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
અરે મહારાજા, અત્યારે અહીં સુધી બોલાવવાનું કારણ?
અરે પંડિતજી, તમને બોલાવવાનું એ જ કારણ કે તમારે મારી લાડકી દીકરી સગુણાનું શ્રીફળ લઈને જવાનું છે. પણ જતા પહેલા એક શરત કરું છું કે દેશ જાજો, પરદેશ જાજો, પણ કે પિંગલગઢ ન જતા, કારણ કે પિંગલગઢના રાજા પઢિયાર સાથે વીસ વીસ વર્ષના વેર ચાલ્યો આવે છે, તો ત્યાં જઈ તું મારી દીકરી સુખ પામશે.
અરે હા મહારાજ, આ શ્રીફળ હું ગમે ત્યાં સ્વીકારી આવું, તમારે મંજૂર કરવું જોઈએ મહારાજ.
ભલે પંડિતજી.
હે આજ હરખે હે ઉમંગે પંડિત સાલિયા રે. હે આજ હરખે હે ઉમંગે પંડિત સાલિયા રે. હે સાલા દેશને પરદેશ, સાલા દેશને પરદેશ હરખે ઉમંગે પંડિત સાલિયા રે.
બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય, મહાકાળી માત કી જય. ભાઈઓ તથા બહેનો, કે આ રામા મંડળ આપણા ગામમાં ગાયોના લાભાર્થે રમાય છે, ગાયોને નીણ નાખવા માટે, બરાબર? અને આ બજારમાં જે ભાઈઓ ઊભા છે ને એ મહેરબાની કરીને બેસી જાઓ. એ હાથ અને ત્રીજું મારું માથું નમાવું છું, મહેરબાની કરીને બેસી જાઓ.
પાટીનો ટ્રેક્ટરો તૈયાર થઈને આવતા હોય અને તમે વચ્ચે ઊભા હો તો એ સારું ન લાગે મારા ભાઈઓ. મહેરબાની કરીને બેસી જાઓ. જાઓ તો જોવાની મજા આવશે બધાને, હર કોઈને વાત છે, બધા બેસી જાઓ. ત્રીસો રૂપિયા અશ્વિનભાઈ ભોળાભાઈ ગજેરા, બોલો રામા પીરની જય. અગિયારસો રૂપિયા વિનુભાઈ પરસોત્તમભાઈ જાદવ, બોલો રામા પીરની જય. અગિયારસો રૂપિયા હરેશભાઈ બાલુભાઈ સતાણી, બાબુભાઈ સતાણી, બોલો રામા પીરની જય. પાંચ.